ફર્સ્ટના વોર રૂમમાં બઝર વાગ્યું છે. સૌથી મોટા સમાચાર, ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર. પરસોત્તમ રૂપાલા વિવાદિત નિવેદનને લઈને આ સૌથી મોટા સમાચાર. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલે મોટા સંકેતો આપ્યા. સી.આર. પાટીલે મોટું નિવેદન આપ્યું. પરસોત્તમ રૂપાલા વિવાદિત નિવેદન પર સી.આર. પાટીલનું નિવેદન, સક્રિય આગેવાનો સાથે સંપર્કમાં જ છીએ, સુખદ નિવેડો આવે તે માટે ગંભીર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સહિત તમામ લોકો સંપર્કમાં છે. રૂપાલા ફોર્મ ભરે તે પહેલા જ પ્રદેશ અધ્યક્ષ પાટીલની મોટી વાત. પરસોત્તમ રૂપાલા નિવેદનને લઈ અને સી.આર. પાટીલે પોતાનું નિવેદન આપ્યું. સક્રિય આગેવાનોના સંપર્કમાં જ છીએ, સુખદ નિવેડો આવે તે માટેના પ્રયાસ કરી રહ્યા છીએ. સી.આર. પાટીલે ફોર્મ ભરે પહેલા મોટું નિવેદન આપતા કહ્યું, સુખદ નિવેડો આવે તે સૌના માટે જરૂરી. શું કહ્યું સી.આર. પાટીલે એ પણ સાંભળીએ.
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રી શ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે. એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રી શ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે.
તો મોટું નિવેદન, સુખદ નિવેડો આવે તેના માટે પ્રયાસ કરી રહ્યા છે. મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સહિત તમામ લોકો સુખદ નિવેડો આવે એના માટે પ્રયાસ કરી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરે તે પહેલા પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની મોટી વાત, સક્રિય આગેવાનોના સંપર્કમાં છીએ, સક્રિય આગેવાનોને મનાવવામાં આવી રહ્યા છે, તેમના સંપર્કમાં છીએ, સુખદ નિવેડો આવે એટલે કે સુખદ નિવેડો આવે, જે આખો વિવાદ છે એ વિવાદમાં સુખદ અંત આવે એના માટેના પ્રયાસ કરી રહ્યા છે. કહ્યું છે મુખ્યમંત્રી, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સહિત તમામ લોકો એ સક્રિય આગેવાનોના સંપર્કમાં છે, કારણ કે સુખદ નિવેડો લાવવાનો છે, જે આખું જે સમસ્યા છે એનો સુખદ અંત આવે. હવે આનો સુખદ અંત કેવી રીતે આવે છે તો સી.આર. પાટીલને જ ખબર, પરંતુ સુખદ અંત આવે એવી વાત દીક્ષિત સી.આર. પાટીલે કરી છે. મોટા સંકેતો આપ્યા છે કે ક્ષત્રિય સમાજના સંપર્કમાં છે, એનો મતલબ કે ક્યાંક ક્ષત્રિય સમાજને હજુ પણ સમજાવવાનો પ્રયત્ન સી.આર. પાટીલે બીજી વખત કરશે.
બિલકુલ, હજી બીજી વખત સરકાર દ્વારા પ્રયત્ન, પરંતુ એકદમ પોઝિટિવ સ્ટેટમેન્ટ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ આપ્યું. આજે એક પત્રકાર પરિષદ હતી અને પત્રકાર પરિષદમાં સી.આર. પાટીલે કહ્યું કે હું, મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, અમે તમામ લોકો ક્ષત્રિય સમાજના સંપર્કમાં છે, કારણ કે ગંભીરતા છે. ગઈકાલે ખૂબ મોટું સંમેલન છે તે રાજકોટના રતનપર ખાતે થયું હતું અને ત્યારબાદ જે પડઘાઓ પડ્યા તે પડઘાઓથી કિશન તમામ લોકો વાકેફ છે અને પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ 100% વાકેફ હોય અને તેને લઈને જ આજે સી.આર. પાટીલે પત્રકાર પરિષદ કરી. પત્રકાર પરિષદમાં એક પત્રકારે સવાલ કર્યો અને સવાલના જવાબમાં સી.આર. પાટીલે કહ્યું કે સમગ્ર ઘટનાને લઈને અમે ગંભીર છે. અમારા પણ ક્ષત્રિય સમાજના આગેવાનો, હું, મુખ્યમંત્રી હર્ષ સંઘવી, અમે તમામ લોકો સતત ક્ષત્રિય સમાજના સંપર્કમાં છે અને આ બાબતથી અમે ગંભીર છે અને કઈ રીતે સમાધાનકારી રસ્તો નીકળે, કઈ રીતે સમાધાનકારી વલણ બહાર આવે તેના જ લઈને પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે કે એક બાજુ ક્ષત્રિયોની એક જ અડગ છે, એક જ વાત ઉપર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપી નાખવામાં આવે, તેને જ લઈને ગઈકાલે મોટી સંખ્યામાં સભા થઈ, 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. પરંતુ બીજી બાજુ હજુ પણ ભાજપે સમાધાન માટેના રસ્તાઓ, સમાધાન માટેના દ્વાર ખુલ્લા રાખ્યા છે. તેનું મોટું ઉદાહરણ સી.આર. પાટીલનું છે. હું આપણી ટીમને ફરીથી એક વખત કહીશ કે સી.આર. પાટીલે શું કહ્યું હતું તે ફરી એકવાર સંભળાવીએ.
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે. એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છે.
તમામ લોકો સંપર્કમાં છીએ, વિવાદનો સુખદ અંત આવે, ક્ષત્રિય સમાજ સાથે સતત સંપર્કમાં છીએ. ગઈકાલે રાજકોટની અંદર અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો આ અસ્મિતા સંમેલનની અંદર હાજર રહ્યા હતા. જો કે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું, કારણ કે ચૂંટણીનો સમય છે અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સમાજ, કોઈ પણ વર્ણ, કોઈ પણ જાતિ તેનું જે અત્યારે તેમની સાથેનું જે વર્તન છે અથવા તો પાર્ટી સામે જો તેમનો વાંધો હોય તો એને પાર્ટી સહન ના કરી શકે. તમામ લોકો એ ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા રહે અને એટલા માટે જ સી.આર. પાટીલે કહ્યું કે સુખદ અંત આવે, સુખદ નિવેડો આવે એના માટે અમે ક્ષત્રિય સમાજના સંપર્કમાં પણ છીએ. હું, મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, તમામ લોકો એ આ વિવાદનો અંત આવે તેના માટેના પ્રયાસો કરી રહ્યા છીએ.
સી આર પાટીલનું આ નિવેદન એ ચોક્કસ સંકેત આપે છે કે ફોર્મ ભરે એ પહેલા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોને મનાવવા માટેના પૂરા પ્રયત્ન કરવામાં આવશે. જો કે અત્યાર સુધી લાલબાપુ ગધેથડ, અલગ અલગ સંતો મહંતો 3 વખત પરસોત્તમ રૂપાલા માફી માગી ચૂક્યા છે. સી આર પાટીલ પણ માફી આપવાની વિનંતી કરી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ એક વખત સક્રિય આગેવાનો એટલે કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કેસરીદેવસિંહજી ઝાલા, આઈ કે જાડેજા, આ તમામ લોકો એક વખત સક્રિય આગેવાનોને મળી પણ આવ્યા છે. જયરાજસિંહના ફાર્મ હાઉસ ખાતે ગોંડલ પણ મહત્વની બેઠક કરવામાં આવી. જોકે તેમ છતાં પણ નિવેડો નથી આવ્યો.